યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી બધાને, ગુડ મોર્નિંગ. અત્યારમાં તો આમ ભઠિયા તાપતા તાપતા હાથ ઊંચા કરે તેણે મા દીકરો અત્યારમાં મોજમાં છે. હા ભાઈ, હું હતા ને ખાટલા ઉપાડતો. હા, હવે એક ખાટલો પીડ્યો છે, એક જણાને મેકાવા આવે તો એ ખાટલાને એવું પીડ્યું છે. પપ્પા બી જશે સવારમાં વહેલું. લગન કોકના લખે ને એવા આણા ફરવા આવે છે. ઈ લાડવા હારા હારા ઉલાળે છે. હા, એ ડિસ્કો કરવાનું છે. હા લે દા. મારે તો ભઠીએ તાપવાનો કઈ ટાઈમ નહીં રહેતો, 8 વાગી જશે. હવે જવું છે કામે. હાલો વળાવી નાખો. હાલો હવે કામે જવાનો ટાઈમ થઈ ગયો છે ને હજી કાંઈ સુલો બા પેટાયો નહીં ને કાંઈ નહીં કર્યું ભાઈ અત્યારે, કેમ કે ખાવાનું કોઈ નહીં હોય અત્યારમાં. પાડીએ તો ફેરવી નાખો. હાલો પાડીએ ફેરવી નાખો. અમારે ત્યાં હા રોવે તો ભાઈ ધવાડો ધવાડો આવે ભાઈ અત્યારમાં, ધવાડો અને પવન બહુ છે હમણાં બે દિવસની તો ટાઈટ આમ જોરદાર પડે. તો અત્યારનું સનસેટ જોવો તમે, કેમ વાદળા લાગે. વાહ વાહ, બાકી ભાઈ નજારો તો આ કહેવાય ભાઈ, આ અમારા દરિયા કાંઠાનો નજારો એવું છે. ને આપણે જવાનું છે આજ કામે, કેમ કે કારદાર રાખી દીધી, તો હવે ઘડી ઘડીને જાય કામે. આપણે તો ઘેરે છે, કારખાને જાહા પણ પાછા 9 વાગે વી એવા, કેમ કે આ ભાઈને દવાખાને જવાનું હતું, હો કટવાની હતી, હો કટવી નાખી છે હાર્દિકભાઈ. ને આ માસીનું આણા માટે એલ લાવ્યા એવું છે. ને આ લાવ્યા છે બેન હટા હોયરા. ને તો આ બેને અહીંથી તો મેં આ કાવ્ય એમ કહી દીધો. આ હોયરું છે, હોયરું લાવ્યા ભાઈ, હું લાવ્યો હો. 20-30 રૂપિયાની ડબ્બી આવે, જે કોઈને આંધવી હોય તો લઈ લેવાની, કટલેરીની દુકાન હોય હોય. એ આ મારી મમ્મી. હા, કાળા કાળા મને આખું દેખાતી છે, એ તો હું ટ્રાય કરતો. મહેશ હે, મહેશ નો જાય એટલે હોયરું લાવી છે ભાઈ, એ સાચી વાત છે. મહેશ જાય નહીં તે હોયરું લાવે, તે હોયરું હું આનતો હો, ટ્રાય કરતો હો. ને હવે તો બપોર પછી મારે જવાનું છે અને હાર્દિકભાઈને વાળ કપાવવા જવાનું છે. ને કાલથી પાછો લગ્નમાં વ્યા રાખું. કાલથી કે બમદીથી? હજી ભાઈ કાલ કા પમદી બેમાં બે દીમાં વ્યાજ જવાના છે, તો વિડીયોમાં તમે બિના રહો. ને હવે આપણે તો જમવાનું છે, જમીન વેતું જવાનું છે કારખાને, કેમ કે આજ મારે એકેય કાંઈ કામ થયું નહીં, તો મારે તો કારખાને જવાનું છે. હાર્દિકભાઈને આવવાનો ને આમ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. કબા કોના કોના ગામમાં વાહ ઝપટો આવી જાય ક્યાં તો ભાઈ, એવું છે, વાદળા થઈ જાય, બીજું તો કાંઈ નહીં, તડકા નીકળે. અને અમારે શેરભાઈ તો રમેશ કરે હું પણ હાથ તો હવારના પાડું કરવા ગયેલા હે. તો આપણે જમી લઈને પછી જઈ કામે. આપણે તો ઘેરે આવી જશે. મમ્મીએ વાલે તાર કીધી વાલેલું મેકવાનું છે શાક ભાઈ, મગનું મેકી દીધું છે. આ મારા હાર્દિકભાઈ જો આમ તારથી જ જાઓ ભાઈ એકદમ લગ્નમાં. આ લગ્નમાં જવા તારથી જ જાહે. વાળ
વાળ વધારેલા હોય હાલ લાગે કે ટૂંકા કપાવેલા હાલ લાગે?
ટૂંકા કપાવેલા હાલ લાગે. હજી પાડીને ભાઈ ને ફેરવી, પાડીને ફેરવવાનું બાકી છે. મમ્મીએ શાક મગનું ને એવું મેક્યું છે. ખાલી રોટલા કરવાનો જ બાકી છે ને ભાઈ તો? હે હા ભાઈ, ખાલી રોટલા કરવાનું બાકી છે ને. એ બાપ દીકરો બે ગામમાં જાય છે. દૂધનો સમય થઈ ગયો છે, ગામમાં આરતી થાય છે. તો હાલો હંધાય. મમ્મી, વાહિંદુ બાકી છે? વાહિંદુ કરવા જાય છે ને બેન આ કંકોત્રી વાસે છે લગ્નની. તો હા.
તમે તો ટેમે અમારે ટેમે કામ ન
તાલી.
મામાના હાહરા.
મામા ને હારા નોલે ભાઈ, મામીની. આમ તો અમાર મામી કહેવાય તો આમ કંકોત્રી.
એમ આમ છે, ઊંધી પકડી સીધી?
લાગા. સીધી કે ઊંધી ગમે એમ, ફોટો ઊંધો સપાવી ગયેલો હે ભાઈ એને.
કે આમ?
હા, જો એમ ને એવું.
આમ આવે.
હા, જો એમ આવે ભાઈ. કંકોત્રી આવી ગઈ છે અમારા લગ્નની. હા, જો આ મામાનું નામ દેખાડી દઈ, લાવો.
એને દેખાડ મને આ લુંગી અગાઉ બાપા.
અશોક કુમાર.
અશોક કુમાર, જો અશોક કુમાર બે સોનલ બેન ભાઈ. એટલી તારીખે છે. મામાની તો નહીં આવી, પણ આ એને હાહડિયામાં લાવી ગઈ છે ભાઈ, વાસી લેજો. ને માંડવા નંબર કેટલામાં છે એ તો અમે ને ખબર. 19 20.
19.
ભાઈ, 19 20 છે. તો સમૂહમાં જાન જવાનું છે તળાજે. તો 19 20 માંડવા નંબર છે. તો હંધાઈ ના પોકે દાદા હે. હા ભાઈ, રામાપીર ના તળાજા સમો છે ને, ના આવી આવજે. ના ના છે મામા લગ્ન 19 20 માંડવા નંબર છે. ને આમ હજી મારે પાડી ફેરવાની છે. પાડી અત્યારે બાંધેલી છે, તો હું પાડી ને ફેરવી નાખું ને દૂધ લેવાનું જવાનું થાય લગભગ. તો આપણે તે શેરુભાઈને અહીંયા બાંધવા તો છે, કેમ કે એ તે હવે જા ઠેકડા મારે છે. હજી પાડી વાહિંદુ બાકી છે, પાડી ફેરવાનું બાકી છે. એ પપ્પાએ ભાડું કરીને વી આવ્યા છે આજ વહેલા. તો એવું છે, તો હું પાડીને એને ફેરવી નાખું. તો પાડી ફેરવાની હતી, પાડી ફેરવી નાખી છે. બેન બેઠા બેઠા ફોન રમે છે ને આમ પાડીને બાંધીને, ઝાડ બાંધીને પેક કરી દીધી છે ભાઈ, કેમ કે જનાવરની બીક હોય કે એટલે. ને અમારે લગ્નનું આમંત્રણ આવી ગયું છે અને મમ્મીએ કરી નાખ્યું ચા તાર કરી દીધું શાક. વાહ વાહ, પાટિયા લઈને ઉપડ્યા ભાઈ આજ તો પાટિયાની ને. શેરુભાઈની ભાઈ તમે બાંધો લે. હા ભાઈ, શેરુભાઈને બાંધો ભાઈ ને. હા, વાળો બાંધતા. હા, જો આ બા શાક તો આ તો મેં કીધું આ ટેઠવા છે, મગનું શાક કર્યું છે. ખાવા રાખ્યા પણ કોઈ ખાતું નહીં. નહીં, એવું નહીં, પણ આજ મોડું થઈ ગયું. આદમી જે હાવ અંધારું થઈ ગયું છે, થોડું થોડું દેખાય, બાકી તો અંધારું. ને મારે ખાટલા ને એવું પાથરવાનું છે. ખાટલા તો હું તાર કરી નાખું. હવારમાં હકેલ નાખ્યા, પણ હાર્દિકભાઈને હાથ દુખે કે એટલે તો મારે પાથરવાનું છે. ને આજનો વીડિયો જો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા. બધાને જય માતાજીને બાય.